ભરૂચ નજીક આવેલ જૂના તવરા વિસ્તારમાં એસટી ડ્રાઈવરે મુસાફરને માર માર્યો હોવાનો બનાવ બન્યો હતો. પોલીસ ફરિયાદ મુજબ મુસાફરે બસ ઊભી રાખવાનું કહેતા ડ્રાઈવરે એસટી બસ ઊભી ન રાખતા ઉગ્ર ઝઘડો અને મારામારીનો બનાવ બન્યો હતો. ગતરોજ શ્રીનિવાસ સોસાયટી ખાતે રહેતા અને આ બનાવના ફરિયાદી સિંહ ગોહિલ એસટી બસમાં મુસાફરી કરી રહ્યા હતા. તેવામાં સાંજના છ વાગ્યાના અરસામાં તેઓએ સોસાયટી નજીક એસટી બસ ઊભી રાખવા જણાવ્યું હતું, પરંતુ ચાલકે એસટી બસ ઊભી રાખી ન હતી. તેથી અભયસિંહભાઈએ આ અંગે ડ્રાઈવર સાથે બોલાચાલી થતાં એસટી ડ્રાઈવરે હોકીના સપાટા અભયસિંહ ગોહિલને ફટકાર્યા હતા. આ બનાવની તપાસ ભરૂચ તંત્રના સી ડિવિઝન પોલીસ કરી રહી છે.
ગોહિલ અભયસિંહ ભુવનસિંહ ગોહિલ. અમે હું મારા વતનથી ભરૂચ જ આવ્યો છું. ભરૂચથી હું તવરા મુકામે આવ્યો હતો. એ બસ મળી એટલે બસમાં હું બેસી ગયો. પછી જ્યાં જૂના તવરાનું જે નાળું આવ્યું છે એ નાળે પછી ઊભું રાખવાનું મેં એને ટોક્યો કે ભાઈ, આ નાળે ઊભું રાખો. તા કે નાળે ઊભી નહીં રહે. તો મેં કીધું, મૂકું તારે જઈ ઊભી રાખવી હોય તો ઊભી રાખજે, હું મારી મેળે ઉતરી પડીશ. હું એને એવું લાગ્યું કે હું મને આ મને તુકારીને કેમ બોલ્યો એમ કે મને નીચે ઉતરી અને હોકી કાઢી નીચે ઉતરી. મને ખબર નહીં કે આયરો મને મારી દેવાનો છે. પછી એ ડ્રાઈવર મને ઉતરી અને એ મને મારવા જ વળગ્યો પછી.